યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે હું જઈ રહ્યો છું વાડીએ અને તમે આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમે આખો પૂરો જોજો, મજા આવશે. અને હું તમને આખી મારી વાડી પણ બતાડીશ. મિત્રો, ચાલો જઈએ આપણે વાડી તરફ. મિત્રો, અમારી વાડી ઘણી આઘી છે, લગભગ 2 કિલોમીટર થાય અમારા ગામમાંથી. તો અમારે અહીંયા રસ્તા પણ આવે છે, જોઈ લેજો. થોડાક સાટ આવવા મળ્યા છે, અંધાર છે થોડોક. આપણે થોડીક વાડી નજીક પગી ગયા છે. અહીંયા જો તમે ખાલી પાણી તો જો કેટલું ઊંડું છે. હવે કર્યું કે નહીં સાયકલ? મિત્રો, સામે સામે બતાવીને મારી વાડી છે, સામે ઓલા લીમડો બતાવીને એ અમારી વાડી. આમ પાણી આવે છે, કવામાંથી આવતું છે, વેચાણ પાણી છે તારે અહીંયા. પાણી છે ઘણું ઊંડું, પણ આમાં હાલવું કેમ? આવો કાંકરીવાળો રસ્તો છે અમારે. હવે આપણે ઓલા કાંઠે જવાનું છે ઠેઠ. પાણી નકરું પાણી ભરેલું છે, જવું કેમ? અમે તો પાણી છે વધારે એટલે આપણે સાયકલ અહીંયા મૂકી દઈએ વાડીમાં. સામે ઓલો લીમડો બતાવીને આપણી વાડી. હવે અહીંયા આપણે સાયકલ મૂકી દેવી છે. એક ઠેલ લઈ લીધી છે.
એટલે આપણે હાલતા હાલતા પગી ગયા છીએ વાડીમાં. આ છે આપણે કપાવાળી વાડી ને આપણી સાયકલ જો સામે મેકી દેખાય વાડીમાં સાયકલ. ચાલો, હવે આપણે ઢાળી ફેંકવી પડશે આવડી. ચાલો, આપણે વાડીમાં પોગી જઈશું. અહીં જો પાળા બાંધેલા છે. આવો અમારા કપા થાય છે અહીંયા, ભીંડો છે અહીંયા. આ છે આપણી વાડી. તો મિત્રો, આ છે આપણો હાથી, જોઈ લેજો, વેલામાં હલવાઈ ગયું. આથી આ હાથીથી અમે આખા વાડીમાં બેલી આંકવી. આ બધું વણ થોડુંક મોટું છે. મિત્રો, આમાં તો ઝીંડવા તો જતા આવેલા છે, રોજડા રહેવા દઈ તો. આ છે ઝીંડવા. અહીંયા છે આપણી ઝૂંપડી. ઝૂંપડી પણ ખંડેર થઈ ગઈ છે, ખંડેર બંડેર. અહીંયા છે સોલાર. હવે ભીંડો લેવાનો છે થોડોક. ભીંડો એવો થઈ ગયો છે હિંગુ. તમારા વાડિયા પણ હોય તો કોમેન્ટ કરી દીજો. હવે ભીંડો હવે તોડવાનો છે. ફાઇનલી આપણે વાડીએ તો પગી ગયા છીએ ને આપણે થોડોક ભીંડો પણ ઉતારવાનો છે. જો અહીં હિંગુ છે મોટી મોટી ને આ છે આપણો કપા ને આપણે તો આ ઝબલામાં ભરવી છે ભીંડો. તમને પણ ભીંડો ખાવાની બહુ મજા આવતી છે. હવે ભીંડો કાસો કોને ભાવે, કોમેન્ટ કરી દેજો. આપણા વાડીએ ફાઇનલી આપણે વિડીયો તમને બતાડું. અહીંયા ભીંડો કેટલો બધો છે તો અહીંયા તમને એમ લાગે આખી વાડી છે. જુઓ, લાગટ ભીંડો પણ આ ઊભા હેઠે છે ને નકરો ભીંડો. અમારે અહીં દર વરે કેટલો ભીંડો થાય ને, હું તો એટલું તો પડી નાખ્યું છે જબલું, આખી ઠેલી ભરાઈ જાય એમ છે. તો નકરી હિંગુ છે અહીંયા, નકરી હિંગુ.
ફાઇનલી આપણે થોડોક ભીંડો આપણે ઉતારી લીધો છે, અડધી થેલી શાક થાય એટલું. ને આપણે વાડીના વચ્ચેના ભાગમાં આવી જાય છે. ભીંડો બધો વીણી લીધો છે ને બીજો બધો ગૌઢો થઈ ગયો છે. રોજડા હાલી ગયેલા છે થોડાક. ક્યાં હેલા હોય જોવું જોઈએ. અને આ આપણે અહીંયા રોજડા હાલી ગયેલા હતા ને એટલે આપણે વાયર બાંધી દીધા છે. અહીંયા વાયર તોડી નાખ્યા હતા રોજડાએ. ને અહીંયા સીંડું પાડ્યું હતું થોડુંક, અહીંયા સીંડું કરી નાખ્યું અહીંયા. અને આપણે અહીંયા થોડોક વાયર તોડી નાખ્યો હતો રોજડા, એટલે હવે આપણે જવાનું છે ઘર બાજુ. તો આ છે આપણી વાડી. તો ફાઇનલી આ વ્લોગ અહીંયા સુધી રાખવી. આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો કેવો લાગ્યો આ વ્લોગ. ને મળીએ આવતા એક નવા વ્લોગમાં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો.